બોલીએ ગણપતિ ગજાનન મહારાજ કી જય. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે આવો બેનો આવો ભજન ટનાટન છે આવો બેનો આવો ભજન ટનાટન છે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે આવે તેને લાવો ભજન ટનાટન છે રિદ્ધિ સિદ્ધિના પ્યારા ગણેશ ટનાટન છે રિદ્ધિ સિદ્ધિના પ્યારા ગણેશ ટનાટન છે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે ગાય દોહીને મેં તો દૂધ ઉકાળ્યા ગાય દોહીને મેં તો દૂધ ઉકાળ્યા દૂધ પીવા આવજો બાપા દૂધ પીવા આવજો બાપા દૂધ ટનાટન છે દૂધ પીવા આવજો બાપા દૂધ પીવા આવજો બાપા દૂધ ટનાટન છે પાર્વતીના પ્યારા ગણેશ ટનાટન છે આવો બેનો આવો ભજન ટનાટન છે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે માખણ કાઢીને મેં તો ચૂરમું બનાવ્યું માખણ કાઢીને મેં તો ચૂરમું બનાવ્યું લાડવા ખાવા આવજો બાપા લાડવા ખાવા આવજો બાપા લાડવા ટનાટન છે લાડવા ખાવા આવજો બાપા લાડવા ખાવા આવજો બાપા લાડવા ટનાટન છે લાડવા ખાવા આવજો બાપા લાડવા ખાવા આવજો બાપા લાડવા ટનાટન છે પાર્વતીના પ્યારો ગણેશ ટનાટન છે આવે બેની આવો ભજન ટનાટન છે આવો બેની આવો ભજન ટનાટન છે મુસક પર સવારી થઈ વેલા વેલા આવજો મુસક પર સવારી થઈ વેલા વેલા આવજો રીધિ સિદ્ધિના પ્યારા ગણેશ ટનાટન છે આવો બેની આવો ભજન ટનાટન છે શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે પાર્વતીનો પ્યાર ગણેશ ટનાટન છે રિદ્ધિ સિદ્ધિના પ્યારા ગણેશ ટનાટન છે.